સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગોને ઘર વાપસી કરાવતી અનોખી સેવા દેશભરમાંથી કચ્છ સુધી પહોંચતા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચી રહ્યા છે માનવજ્યોત સંસ્થા ભુજની સક્રિયતાના કારણે દેશભરમાંથી રખડી ભટકી ભુજ સુધી પહોંચતા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા તેમના ઘર સુધી પહોંચાડે છે વર્ષોથી રખડી ભટકી રહેલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો જ્યારે ભૂજ આવી પહોંચે છે ત્યારે આ તેનું છેલ્લું સ્ટેશન બની રહે છે માનવ માનવજો સંસ્થા તેમના ઘર પરિવારને શોધી આપી તેમને તેમના શહેર ગામ પરિવાર સુધી પહોંચાડે છે આ સેવા કાર્યને લોકો બિરદાવતા હોય છે રિપોર્ટ બાય કરણ વાગેલા ભૂજ ભારત દેશના વિવિધ રાજ્યોના જે માનસિક દિવ્યાંગો રસ્તે રચડતા માર્ગોમાં પડ્યા પાત્રા રહે છે અને છેલ્લે કચ્છ સુધી પહોંચે છે ત્યારે માનવજ્યોત સંસ્થા એમની વારે આવે છે કે પછી રેલવે સ્ટેશનથી મળે કોઈક માર્ગો ઉપરથી મળે બસ સ્ટેશન ઉપરથી મળે તો પણ અમે લોકો ત્યાં પહોંચી જઈ અને માનભેર અમારા વાહનમાં બેસાડી રામદેવ શિવાશ્રમ પાલારા કચ્છમાંથી તેડી આવી છે અને ત્યારથી જ એની સારવાર શરૂ થાય છે અને સાથે સાથે એનું ઘર શોધવાની કાર્યવાહી શરૂ થાય છે જેના કારણે અત્યાર સુધીમાં ત્રણ બેસો જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે ખૂબ જ આનંદની વાત છે કારણ કે આજે ભારતના અલગ અલગ રાજ્યો પછી ઓરિસ્સા હોય ઉત્તર પ્રદેશ હોય મધ્યપ્રદેશ હોય કોઈ પણ રાજ્યો હોય આસામ હોય તો ત્યાંના જે એમના પરિવાર હોય એ પરિવારજનો એને સતત શોધતા હોય છે અને શોધી સોધીને જ્યારે થાકી જાય ત્યારે એ બિચારા નિરાશા અનુભવી અને ઘરે બેસી જતા હોય છે અને જ્યારે અચાનક અમારો અહીંથી ફોન જાય કે તમે જે વ્યક્તિને શોધી રહ્યા છો એ વ્યક્તિ ભૂજમાં મળી છે ત્યારે એ લોકોની ખુશી બેવડાઈ જાય છે અને તેઓ તાત્કાલિક બેથી ત્રણ દિવસમાં પોતાના સંતાનને તેરવા ભુજ સુધી પહોંચે છે વિચાર કરજો માનો દીકરો છે માની કરુણતા અને મમતા એના પ્રત્યે અપાર હોય છે તો આવી રીતે અત્યારે અમે જે પ્રવૃત્તિ કરીએ એમાં દરેક રાજ્યની પોલીસ અમને ખૂબ જ મદદ કરે છે કારણ કે પોલીસની મદદગીરી મદદ ન મળે તો કોઈ કાર્યવાહી આગળ ન વધે એટલે અમે જ્યારે પણ ઇન્કવાયરી આપીએ જે પણ રાજ્યમાં જે પણ વિસ્તારની પોલીસને તો અમને એકાદ દિવસમાં જ ક્યારેક ચોવીસ કલાકની અંદર અમને તાત્કાલિક જવાબ આપે કે આ વ્યક્તિનું ઘર મળી ગયું છે ને આજે રાત્રે તમારી સાથે વિડીયો કોલમાં આવશે એના સંતાનને જોઈ માતા હોય તો એની આંખો પણ ચોધાર આંસુથી ચોધાર આંસુએ માતા રડે અને દીકરાને જુએ અને એમ થાય કે હવે દીકરાને જલ્દી હું ભુજથી તેડી આવું અને એનો પરિવાર પરિવાર સુધી એનું મિલન થાય એટલે એની માતા એના પરિવારજનો ભુજ સુધી પહોંચે છે અને એને ઘર સુધી તેડીએ છે આજે ભુજની અંદર રામેશ્વર મહાદેવ મંદિર જે પાલારાની અંદર છે પાલારા રામેશ્વર મહાદેવ મંદિર પાછળ અમારું રામડેવ સેવાશ્રમ આવેલું છે જ્યાં અમે લોકો છેલ્લા આઠ દસ વર્ષથી અહીં માનસિક દિવ્યાંગોની સારવાર કરી અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ એમાં અમને સફળતા મળી છે અને અત્યાર સુધીમાં લગભગ બત્રીસો જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે કારણ કે આજે જેઓ એના પરિવારજનો છે એને શોધવામાં એનો ટાઈમ પણ બરબાદ થાય છે સાથે સાથે પૈસા પણ બરબાદ કરતા હોય છે કારણ કે જ્યાં જ્યાં સમાચાર મળે કે આ માનસિક દિવ્યાંગો મુંબઈ હતો નાસિક હતો તો ત્યાં એના પરિવારજનો પહોંચી જાય અને જ્યારે ન મળે ત્યારે હતાશા પ્રાપ્ત થાય પોતે નિરાશ થઈને પાછા પડે પણ અહીં તો સો ટકા રિઝલ્ટ જે પણ માનસિક દિવ્યાંગ ભુજ સુધી પહોંચે એટલે સમજી લેજો કે એનું આ છેલ્લું સ્ટેશન છે ત્યાર પછી એ સો ટકા ઘર સુધી પહોંચે ને અમે લોકો એને ઘર સુધી પહોંચાડીએ છીએ જેનો અમને પણ આનંદ છે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન

પણ આ ખારા પાણી લીધે પાક નો ઉગાવ નો થયો તે થયો અને નીકળી છે કશ્યપ મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ